આ મારું પાંચસો પાટણ, હા.
તો સારું હતું. આ એકલો ને એકલો કેટલું કામ ઉઠલાવું, પાયા ગોદવાનું, આ કરવાનું. આમ તો બે મજૂર કર્યા હોત ને તો કોમ વતાય જ એમ કરે જ હોય. અને હાજરીમાં આ બેટા કેટલી લે પણ એ હઈ જો ઓછા પડ્યા પા. કોમ તો કાઠું તો જબર પડે હારી. ના બે મજૂર બોલાય લઉં ને કાઠું જ ના પડે. તડકો ને બડકો ને ઓહો, કાઠું પડી ગયું છે. હા, મને બે મજૂર બોલાવા દે. મને પ્રકાશભાઈ કોમ આલવા દે એટલે રે કોમકાજમાં તો જબર કરે રે. જેમ કે જો તો કોમી જોઈ ને રે એટલે જબર કોમકાજ કરીને આવે તો વન નંબર જોઈ કરું. હાલો,
હા બોલો સુરભા.
હા, હું કહેતો હતો
હા
આપણે પેલી તળાવની પાળ રહી ને,
ઉવ્વ ઉવ્વ આપડે પેલા તકલી તળાવ ને.
હોય કણ ઘર બે મારો હે તે એકલા પૂરેપૂરું કાઠું પડે હ.
ઉવ્વ હા હા
તે તમે ના હોય તો આવજો, એટલે મારે હારું પરસેવાનું આ તડકો બડકો જબર પડે ને, તે બે જણા લઈને આવજો ને તમે.
એટલે કેટલું કોમ હ?
કોમકાજ તો ખાસી કેમ ચંતરે કરવાનું, એટલે મજૂર બે કારીગર આવી તે ના હોય તો યુવાને ચંતરનું ગોઠવીએ ને તમે એમાં મજૂર રહેજો.
હા હા રેડો.
ચાણ આવો કયો?
એ હવે એક જગ્યાએ કોમ ચાલુ હ, તે ના હોય તો પટાઈને આવી જવું હેડો કાલ.
હા રડો હો, સવારે આવી જ જજો હો.
બરોબર. હા રેડો. હારું, બે મજૂર કરીને લઈને આવું.
એ હાર મેકું તાણ.
હા રેડો મૂકો.
હા
આપણે પેલા સુરભાનું કોમ રાખ્યું મેં, એટલે એ કુબો ને પાયા ને બાયા કરવાનું હ, તે આપણે નેતા જ કોમ લેવાનું.
હા
એટલે તમે બે જણા રેગ્યુલર હેડે આવશો ને માર ભેગું.
હા, અમે તો હેડે આવશું.
હાર તમે પૈસા હજી મળી જાય બરોબર.
હા, ના, હાજરી પાંચસો પાંચસો રૂપિયા તો હોય યાર.
એ તો તમે રોજ આલું જ છું, તમને એક દા તો ના પાડી તાણ પછી.
તો બરાબર. ઉવો પાવ ના કઈ યાર, ગરમી કેવી પડે યાર. આ તો
આ આ આ આ ટિફિન તો મેલા, આ ટિફિન તો મેલવાનો.
આ રીત આ રીત સુરભાનું હોય. ઉભા હું સુરભાન બોલાવું તો જઈ રહે છે એવું આટલામાં જ હશી.
બોલાવો ટિફિન બિફિન સારું તો હાલે ને.
એ સુરભા, એટલે હું કરો હઈ કણ?
હા, કોમ ચાલુ હ.
આ બે મજૂર લાવ્યો હું તો.
મજૂર લાયો તો ના હોય તો આ બે જણા ઈટીઓ નાખો અને એક જણ.
હા હા, એ એમને હું ઈટો નાખી, તમે ભાવ તાલનું કરો, એમને હું ઈટો નાખવા માંડી.
હા, તાલ તો કીધું કે ત્રણસો ત્રણસો હાજરી.
ત્રણસો ત્રણસો એટલે હું ઉચક જ રાખી લઉં, ત્રણસો બનસો હાજરી કશું નહીં.
કેટલામાં રાખશે ઉચક?
હું પંદર હજારમાં રાખી લઉં બે મકાન.
પંદર હજાર કાઠું બરાબર.
કાઠું પડે પણ બે મકાન મારે યાર હાજરી હાજરી હોય, પાંચસો પાંચસો હાજરી લઈ આ રહ્યા. આ તો કોઈ નહીં, હું સોસાયટીનો મોટો કામ કરી નાખ્યો.
એવું હોય, પંદર હજારમાં રાખવું એમ?
તાણ
બાર હજાર રાખો. બોલો.
બાર હજારમાં ના મેળાવે સુરભા. જોવે, એક તો પાયા કરવાના, કુબો ઉપર ઠોકવાનો, ઈંટો નાખવાની,
ગોબો બોબો તો મજૂરો બધું આવે.
મજૂરો ભરવું આવો, પણ મારે અહીંયા બધું નહીં જોવાનું. એક તો હું ગાડીમાં લાવું, લઈ જવું ને શું કરું તમે કહેજો.
ના ના, બાર હજારમાં રાખો હવે.
બાર હજારમાં હેડો ને.
હા, આ
હા,
હા હેડો, તન તમારે શરમ રાખો,
ટિફિન તો મેલવાનો.
સુભા ટિફિન તો મેં કે અમે
તમે ગરીબ લાગો.
હવે તમે પેલો અંકાત આ કયો ચોકા મેકવાનો.
આપણે પીણા મેલ્યા પેલી ઈંટો પર
પેલી ચોપ પણ એ તો તડકાનું ગરમ નહીં થઈ જાય?
ગરમ થઈ જશે ખાવાનું.
એટલે ગરમ ના થઈ જાય, ઉપર કોક રોચી દો ને માટલા, ના તો પેલા માટલા મેલ દો ને,
હવા પછી યાર ગરમ થઈ જાય યાર, ખાવા ના ભાવે યાર.
એટલે તય ચાંદો વાતો કરશો હવે, જે હોય બે જણા ઈટીઓ ને ખાઓ ને બે જણા કુબો મારો.
પેલા માટલા મેલ દો તમે. હા હા, હવે હું કરાવું તમે.
હેડો
હા રેડો, ના હોય તો તમે હમણાં
મ મ માટલા મેલશું તો પાણી ભરાઈ જશે.
એ તોતલા તું બંધ થઈ જા, તું કોમ કરવાનું કર ને ફટાફટ. વધના હમણાં હાજરી લેવા તૈયાર થઈ ગઈ પાહો.
ચડો.
હાથી તો લેવા તૈયાર જ થઈ ગયા, પાંચસો રૂપિયાના નહીં પેલા તડકાના પેલા કરતા યાર.
હા રેડો, તમે કોમ કરવાનું ચાલુ કરજો. અને દુર્ભા તમે હું કહું, તમે ના હો તો હમણાં ઘરે ચા પાણી અને એ વ્યવસ્થા કરી દે પાણીની.
હમ
હા, આ
એ બધું કરું તૈયાર. પેલા બે જણા ઈટીઓ ને ખવડાવજો
હા રેડો, હાલ હમણાં ચાલુ કરાવી દો હેડો.
ગાલ દેવું.
હો.
તો યાર ના ચલાય યાર, પછી બધું માટી
હા પેલું આ કુબાનું લેવલ આ
હા,
માટી થઈ જાય.
કરાવી દઉં ને.
આર્યું ચાલુ કરો તમે.
પૂરો.
હા રેડો, એર્યું કરાવી દઉં.
ના યાર, ઠંડુ શું છે યાર, આમાં બધું માટી માટી થઈ જાય.
ઓય એ મેલ દીધું રે.
હા મેં ક્યું.
હા હા,
હા રેડો, તમે હું કહું હું
હા બોલો.
પ્રકાશભાઈ, હું કહું,
હા તો તલા બોલ.
આ આ આ માટીમાં ઘાલ દીધો હોય હોય તો.
હા હો ગાલ દે ને તમે તાર. હું એ તો ઠંડા એમ રી માટી તો.
હા,
હુવો હુવો,
ના યાર, માટીમાં યાર બધું ખાવાનું બગડે યાર.
માટી તો ઠંડા એમ રી, છાસ ને બાદ કેટલી ઠંડી એમ થાય, ફેંક ને બે ખૂનું રહ.
હમ
તો હા રેડો, તમે કોમ ચાલુ કરો હોય અને હું આવું છું બીજા કોમ રાખવાનું માર, અને આપણે પમદાળ ઇકન જવાનું, આ બે દાડા કોમ પટાઈ દેવાનું હોય એટલે મારો બીજા પૈસા છૂટીને વળી.
મુ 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 હમ
એટલે કોમ ચાલુ કરો કે ચાંદ ના તમે આયા હો, કોમ કરો
મુ મુ
હા રેડો, કોમ ચાલુ કરાવો. એ તું બીજો પેલો પાવડો લેતા આવજે,
હા પાવડો લેતા બોલો.
ફટાફટ કોમ કરો.
પેલો પાવડો ને પેલી રેત નાખવા કરજે તું.
પાવડો નહીં, ઈટ્યો ઈટ્યો નખાવો
ઈ જો હા હેડો, ઈટે ઈટો નાખી દેજે તું પેલી.
તમારે યાર.
તય હાથરી ઉપર જ રહો.
ના ના મારે ઉચક રાખ.
ના ના ઉચક નહીં રાખવું ભાઈ, ના હાથરી ઉપર રાખો ભાઈ.
ના યાર મારે ઉચક જ રાખવું હું તો
તો કઈ કોમમાં ડોર ના લાવે ને મારે નકોમ પડે. હાથરી ઉપર રાખજો.
હાજરી ઉપર તો મન ના પોહાય યાર ભાઈ.
ના ના ખોટું પડે હાથરી.
તા બે દામ કોમ પટી જ.
ના બે દા નહીં કશું, આ બે મજૂર રાખો.
હા રેડો તો પાંચસો પાંચસો હાજરી આલી દેજો મને.
હા હા હા, આ તો
એ તો હા લે
બરોબર
વજન વાળો.
લાવ આપા દો વીડિયો તમે.
બરોબર પાંચસો પાંચસો હાજરી મારી જ પાંચસો.
બરોબર. હા હા
અને હું કહું તમને બે કોમ કરી દેજો અને હજી સો વાગે જતા રહેજો, બપોરે ખાઈ લેજો.
હા હા, આ તો બહુ વજન, આ
હા તે જો
અને મેં તાની વાત કરી દીધી, હમણાં આવી જાઓ.
ભરાઈ જાય. મારી વાત તો હોભળો તમે, આ તો વજન વાળો.
હવે બોલો ને. એટલે તોતલા બધું વજન વાળું જ હોય તાન, અત્યારે થોડું બધું પેલું હોય.
આ તો આ તો પાંચસો રૂપિયામાં તો બોળો નોખો થઈ જાય.
હા તમે રોજ નહીં કરતા હું નોખો થઈ જાય. હારે તમે કોમ કરો ને ચાલુ કરો. હમણાં સુરભામાં કાયા થઈ પા.
તમે ઉચક રાખી રાખીને અમારા પાસે કોમ કરે કરે બધું
એ તો તાન તમે હાજરી નહીં લેતા, એ મફત આવો તમે.
લઈ લઈ લેવું હોય તમારે.
હારે તાન તમે કોમ ચાલુ રાખો અને હું જઉં હું બીજે કોમ રાખીને આવું.
હમ હું કહું તમને, પેલો બંધા ને આપણે એને સો રૂપિયા ઉથાલવાના, હું થોડું વધારે ખેંચ્યું પાછું.
હવે બોલ. ઉવ્વ. હા લે તો યાર, એ તો તને તો તને તો વધારે, તું તો કોમનો માણસ નહીં.
તાના હું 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 જબ્બર કોમ કરું પાછો.
હાર તું તો એક નંબર એક હી. હા રેડ, હાર તું કોમ ચાલુ રાખજે.
આ હો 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 બોલો ભરાઈ જતો
હા હમણાં આવું. અને તું શું ખવાય, મસાલો કે વિમલ?
બધું એ.
હા રેડો તાન હું હમણાં લઈને આવું હો.
હા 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 હા, સારું સારું,
હા રેડો કોમ ચાલુ રાખજો પા,
જલ્દી જલ્દી આવજો.
હું બીજે કોમ રાખીને આવું.
એટલે કોમ કરો કે એ બખાડો કર્યા છે આખો દાડો.
હું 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 અલ્યા,
કોમ કર ને ભાઈ સોનું મન.
આ ખબર નહીં મારીને જતો રહ્યો. મી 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 કોમ નહીં રાખ્યું પાછું. હોવે. મારા હમું આજ સુધી કોઈ નહીં બોલ્યું ને મારા હમું.
લે સુભા, તમે યાર કોમ
અરે તો હવે પટ્ટી પેલા ભાઈને હવે તો ના તું નોખો હું આવું પોણી બોણી લેતા આવું.
હા, ચા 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 લેતા જાઓ.
પાણી લેતા આવો, ચા અસલ ચા અસલ લાવજો.
હા
મારે યાર ગોલ્ડન માલખીની ચા જોશે.
હા હા તો પેલી ઈટી નાખવાનું કરો.
હા હા, એ તો ચાલુ જ છે.
હા, મારો હારું આ તો સાતસો રૂપિયા મેં પોહાતું
છોકરા પેલા
બસ બંધ કર.
નહીં.
પ્રકાશભાઈ બે અરે ગરમીના ખોટા પૈસા પૈસા કરી મરી ના જવાનું થાય કોમ આસ્તા આસ્તા યાર. આ ગરમી કેવી પડે યાર.
આ ભરાઈ ગયો.
મારે હા યાર ફેસો બેસો જબર દુખાવા તો
એટલે હજી યાર પોણી હું લેવા ગયો હું ને હજી તો આ બેસી રહી લે.
આઈ ગયું, આ ડોહું આવ્યું.
લે લ્યો ચાલો ફટાફટ ઉભા તો હજી લ્યો.
કચીરું ડોહો આવ્યો.
આખો દા કોમ હાથરીએ ફૂલ લેવાની, કોમ કશું કરતા નહીં યાર. ફટાફટ પી લે. ચાલ પે ઈટી
હા યાર, કરીએ તો ઈ યાર કોમ
ઉપર પેણા સીધું ચારના બેહી રહ્યા હી ઉડા લગીર કોઈ કશું નહીં, તમે બેઠા નહીં.
વધારાની યાર કચ ના કરો યાર તમે સુભા,
જા એ ઈટીઓ નાખ ને લે પોણી બોણી મેક. જા બે ઈટીઓ ને ખાય પેલા ભાઈને જા ઉપર.
પણ કોકના હરખી રીતે પાણી પીવા દેવા યાર.
આ આટલું બાપ
એ એ નહીં બાકી પટી ગયું.
આ ગરમીના હું યાર તમે આમ કરો યાર.
જા હેડજે. એમ કઈ ખોટા દાડા ભરવાના હી કોઈ કણ.
આ ડોહો બહુ કચીલો હો તો
ફટાફટ કરો, મોય બેઠો પેલ બાદ.
એક વખત અમને જવા દે, પછી વાત થઈ.
બહુ કચીલો આવે. આવી જગ્યાએ કોમ ન તો આવી તો વધારે બોલો તો ભોડાની છોકરું કોકના
ડોહું મારું હારું કચીલું હે.
ગરમીનું પાણી પીવા દેતું નહીં. એમ તો પાણી માટે તો માણસો ના ના પડે કદી.
હમ?
પાણી પીવામાં ના પાડા તો ડોહો એવો છે.
ગ- ગમે તે જેવું પણ ઈટો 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 હારી લાગી.
હા, એ તો હારી હો.
હા હા, ગરમી બ- બહુ હ.
અને તોતરા આપણને બધાને શાંતિ શાંતિ ત્યાં બધા પાંચસો રૂપિયા છૂટી એટલે લેવાના જ છે ને.
હા, ઓ ઓ વાહ.
પાંચસો લઈ જ લેવાના, બાખડા નહીં રાખવાના.
હા, ના, એ તો કરી બધું કરવાનું સારું.
હમ અને પાવ ગરમીનું શું કરવાનું ખબર? શાંતિ શાંતિ જ કામ કરવાનું આપણે.
તા મારે હું તો ત્રણ કલાકથી તો તો કૂબો મારતો હતો.
આપણે બધું શાંતિ શાંતિ કર.
અલ્યા મા બેડા, હું તો તય હજી બેસી જ રહ્યો. અલ્યા અલ્યા, તય ખાલી સો રૂપિયાનું કામ કર્યું તમે.
આ આ આ આ આ ઈટો
હા, એટલો નહીં નાખી યાર, આટલી બધી ઈંટો નાખી.
ઈટીઓ નોખી પણ આ યાર કુબો હું માર્યો બુડા, સો રૂપિયાનું કામ નહીં કર્યું તય આખો દા કોમ કોમ કર કર બુડા મારી પનોતી બિહાર દેવા તમે.
આ કુબો મારે યાર, ચો સો રૂપિયા નહીં કર્યું યાર. તમારી આખો દાડ કટ નહીં કરવાની હોય, આની અમે કરી દઉં યાર.
હું કરે દો એ કંકોડું કરી દો હજી હોય દસ ઈટીઓ નું હસી તમે, હું ઈટીઓ નું હસી યાર.
હા, આટલી બધી તો યાર ઈટો બીટો કુબો બુબો નહીં મારી યાર. આ તો કન દઈ ઈટો યાર, જોજો તમે યાર.
અને
આખો દાડ યાર
હા હા
ના તો પેલા ફોન કરવો પડશે તમારા માણસને.
કટ કરો યાર, નકા અમે તો નહીં જવા, અમે નાહી જવું હજી.
હા હા હા, ઈ ઈટો હારી લાયા હો તમે તો.
ઈટીઓ તો વકલ હારી લા હતા, ધંધો કરો હમીથી ઓય ટાલ પડી જાય ખબર પડે.
આ ધંધો તો અમે કરીએ અમે યાર. તાન
ચાર હજારની તો ઈટીઓ આવી, ચાર હજારની ઈટીઓ આવી.
હો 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 હો, ભાવે આઈ. મારે મારે અડધી લારી લે.
અરે તું કામ કરવા કર ને ભાઈ, તારે જે ગોળામાં એ ગોળું ગા ને ભાઈ.
મારા આ તો ઓ મારે વાત કરી લઉં ને.
એ સુભા, તમને કહી દઉં, હવે વધારાની કટ ના કરતા, નકા અમે નાહી જવું અહીંથી.
એટલે ભાઈ આખો દા બીક ના બતાવવાની હોય
નકા આ જોઈએ ભોડા મીઠો છે
એમ નહીં વાત. આ જે કામ કરવા એ કામ કરો ને કે ભાઈ તાણ ઈટીઓ ને બીટીઓ ચો જફા કરવાની આવે તમારે.
તે યાર કોમ તો કરીએ યાર. તારા આખો દાડી યાર, આખો દાડી યાર કચ કરો ના ચાલે યાર હોય.
સુરભા, અમે અમે કોમ નહીં રાખેલું હો. કોમ પક્કા ભાઈએ રાખ્યું વન જઈને કે.
અમારે તો પાંચસો થી મતલબ જ હોય અમારે.
એ રાશ્યું નહીં, ઓને હાથરી ઉપર આલ્યું ભાઈ. હું એ હાથરી ઉપર કીધું, એ ભાવથી કહેતા પણ હું હાથરી ઉપર તઈ તાર કામ કરો અમિતી.
એ અમારે કોઈ જોવાને તમે એ પ્રકાશભાઈ જોમી તમે જાણો, અમે ના જાણીએ. અમારે તો પાંચસો થી મતલબ જ હોય યાર.
તઈ એટલે હું ના ફટા કામ કરો, હું ચા મેકીને આવું. અરે ડફોડા ના કરો, આખો દા હું દસ પે પાણી લઈને આવ્યો તોય બેઠેલા, હાલ ફેરથી એમને આવ્યો તોય બેઠેલા.
તે પણ ગરમી ચાલે યાર, આ તો ગરમીનું તાન એવું તાન યાર.
હા
આ કામ કરો હડો.
હારું વડો મોઢામાંથી ચોખ્ખું વધારે બોલો તો આવીને અને પછી નાહી જઈએ.
હા,
હો પ્રકાશભાઈ પછી પેલા એ કરતા.
હું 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 કહું ખબર?
હા,
ડોહું મારું હારું.
આલે પેલા પણ તું બે ટોટા ડાળે આખું ભોડા મી ઠોકી જ દઉં.
કચીલું હો.
ઓવા ડોહો પાવ કચેલું બહુ હોય.
ઓવા આ ઈ
આ ગરમીના માણસોને પેલું ઘડીક વાર બેહુમય કરવા દેતો નહીં.
આ આ ઈટીઓ કેટલી વાંચી આપણે?
આ ઈંટો કેટલી નાખી આપણે? એક હજાર ઉપર નાખી હતી નહીં
હા હા હા, ઓવા ઓવા.
તો આ ડોહો કે હજી સો રૂપિયાનું કામ કર્યું નહીં.
વાહ વાહ વાહ, તારી હા સાચી હ.
અમાર તોતા પેલા એની કોક દવા કરવી પડશે.
આય થાક બહુ લાગ્યો છે હો.
છોકરા હા, મને તો હવે થાક લાગ્યો હો. બેહો, કામ કામ કરીને મરી નહીં જવું ખોટું. આપણે પાંચસો લઈ જ લેવાના ફોર્ટી સિક્સ એટલે.
ઓવા
તું પાવ નજર રાખજે, પેલો તોતરો પેલો ડોહો ના આવતો હોય.
ડોહું મારું હારું કચીલું.
અલ્યા અરે આખો દાડો હજી બે ચા ચા લઈને આવ્યો બુડા, હજી બેહી રહ્યા તો પેલી કે ચેલું કોમ કર્યું તમે?
આ નહીં નાખી ઈટો નાખું પેલું એક મકાન નો યાર આખું પીસીસી કરીને યાર ઈટો નાખી.
અલ્યા હું વાસી યાર, આખો દાડો મારો હું લે પીસી પીસી આખો દાડો પથ્થર ફાળો તો ચા પાયા લાયક નહીં.
લાવ ઓર્ડર, ચા પી દો.
નહીં ચા
નહીં પીવો, હેડ હેડ, નહીં ચા બા પીવો.
નહીં પીવો? વધારે ના બોલતા સુભા, આવે કઈ દઉં.
એટલે સૌ લે પછી પૈસા પૈસા એક રૂપિયો નહીં મળે.
એ વધારે ના બોલતા, નકર પીઠ ઠોચી દે, પીઠ ઠોચી દે.
અલ્યા બધી માટી માટી માર તો મોય પાડી.
વધારે ના બોલતા આવે.
લે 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 લે, આપણે નહીં કામ કરવું.
લે નહીં બંધ તો લે.
તઈ જતા રહો હેડો, કશા કોમના નહીં. બધી માટી બાટી મોય પાડી જાય તો મારે તો મજૂરી વધારી ગયા, શું કરવાનું હોય? ચા પિયા લાયક નહીં, કૂતરો પી દઉં ચા. પણ મા બે એક લકીર કોમ કર્યું નહીં, આ કૂતરો ચા પી દઉં.